જય મોગલ કૃપા, સ્વાગત છે નવા વ્લોગમાં. તો આજે આવી ગયા છે આપણે જો ધાર્યુંને હણથ લઈને વાઈડ કરવા. બાવરો પડી ગયો છે, જો ને બાવરો પડી ગયો એ કમ્પ્લીટ આપણે કાપવાનો છે અને વાઈડ કરવાની છે. જો બાવરો પડી ગયો હાવ હેઠો. આ કટિંગ કરવાનો બાવરો, આ રહ્યું કમ્પ્લીટ. ડાળાને એવું કાપી નાખી અને પછી સામે આ વાઈડ રહી આપણી, અહીંયા નાખી દેવાની કમ્પ્લીટ. હમારે હમારા જરડામાં જ્યાં સુધી થાય સુધી બાવરા. તો એમને આમ ચાલો તે આપણે મધુરું મધુરું એમને આમ કાપવાનું ચાલુ કરી એટલે ઢોરાણા આન તે બંધ થાય. આવતા હતા અહીંયા અહીંથી જો જો ધાર્યું ને આપણે હણો ને બધું લઈને આવ્યા અને ચાલુ કરી દઈએ કટિંગ કરવાનું. ચડાવું આડા ચડાવું રે મારા રે તેલ ચડાવું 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 પૂર્ણની મારા રે. જો આપણી કમ્પ્લીટ વાડ કટિંગ ચાલુ છે. જો આટલા બધા જરડા કાપ્યા છે. જો ને સામે ઓલો બાવરો તો એટલે કટિંગ કરી નાખ્યો આપણે. જો પીવા માટેનું પાણી છે, પાણી પી નાખી થોડુંક. ને જો આપણે કમ્પ્લીટ આ બર્તન કાપ્યા ના છે બાવળો આપણે ઓરડી માથે પીડ્યો.
જવડું નાખી આપણે વાડી કમ્પ્લીટ કાપેલું. ચાલો તારે અહીંયા નાખેવું હે, હાલા લાવે તા નાખી દો અહીંયા તો બીજું લેતો હે. તો તે આપણે આમના આમ વાડ કટિંગ કરવાનું ચાલુ છે. હરી હરી એમને આમ જુઓ આપણે જ્યાં ફરતી વાડા રહી આપણે એ કમ્પ્લીટ આપણે કટિંગ કરવી રહી છે ઠેઠ અહીં સુધી. હવે જો આ ઉપલો બાવરો રહ્યો, આ આપણે કટિંગ કરવાનો. હા, આપણે બેઠા એ નીચે જ ત્યાં જો ને ઓલો બાવરો આપણે કમ્પ્લીટ અડધો કટિંગ કર્યો ને અડધો જો ઓળીમાં રહ્યો એ બાકી છે. જો એમને આમ કામકાજ ચાલુ છે. જો આપણે આ ખરામાં સીપડીમાં બધા જવડા કટિંગ કરી કરીને આપણે એને વેચવી આમનામ, પછી આપણે સામી વાડી એમને આમ જવા દેવી, એટલે અહીંયા વાડી કમ્પ્લીટ થઈ જાય એટલે ઢોરા ઓછા કરે, કારણ કે આપણે અહીંયા ઘણે માર્ગનો કાંઠો જ છે એટલે અહીંયા નાખવાનું ચાલુ છે. અને જો આપણે આવી રીતે વાડીનું કામ કમ્પ્લીટ ચાલુ છે. અને જો કમ્પ્લીટ આપણે સરસ મજાનું લીલું લીલું ઘાસ ને આ તે બધું ઉગ્યું છે, એટલે કામ કરવાની એવી મજા આવે છે. અને જો સાટા ઝરમર ઝરમર ક્યારેક ક્યારેક આવતા રહે. તે જુઓ તે અમે આજનો વ્લોગ અહીં પૂરો કરવી છે. મળશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય મોગલ કૃપા, જય મોગલમાં.